નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા અને હવે બુલેટિનમાં વાત કરીશું રાજ્યમાં વાવાઝોડાના ખતરા વિશે. રાજ્યમાં ચોવીસ કલાકમાં બસો બાવીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. કચ્છના માંડવીમાં સૌથી વધુ સોળ ઇંચ જેટલો વરસાદ વરસ્યો, તો કચ્છના મુન્દ્રામાં સાડા આઠ ઇંચ વરસાદ વરસ્યો. દ્વારકામાં ચોવીસ કલાકમાં પોણા આઠ ઇંચ વરસાદ. ક્યાં કેટલો વરસાદ વરસ્યો રાજ્યમાં વરસાદી આંકડા? કચ્છના અબડાસામાં પોણા સાત ઇંચ વરસાદ, તો કચ્છના ગાંધીધામ, ભુજ, લખપતમાં અઢી ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ત્રીસ તાલુકામાં એકથી સવા ઇંચ સુધીનો વરસાદ વરસ્યો, તો અન્ય તાલુકાઓમાં પણ અડધા ઇંચથી સામાન્ય વરસાદ વરસ્યો. અંજારમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો અને એકથી સવા ઇંચ જેટલો વરસાદ કચ્છના ગાંધીધામ અને ભુજ તથા લખપતમાં પણ અઢી ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ત્રીસ તાલુકામાં એકથી સવા ઇંચ સુધીનો વરસાદ અને ત્યારબાદ સર્વત્ર રાજ્ય પર જળમગ્નની પરિસ્થિતિ. કચ્છના મુન્દ્રામાં સાડા આઠ ઇંચ વરસાદ, ત્યાં પણ વ્યાપક પ્રમાણમાં આ પરિસ્થિતિનું નિર્માણ થયું અને લોકો પૂર પ્રભાવિત વિસ્તારોમાં ઘણા લોકો ફસાયા હતા. કચ્છના માંડવીમાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે અને કચ્છના મુન્દ્રામાં પણ વરસાદ. ગુજરાત પર હવે બેવડી આફત, આશનાની ચિંતા. રાજ્ય પર મેઘતાંડવ સર્જાયું અને ત્યારબાદ હવે વાવાઝોડાનો ખતરો ગુજરાત પર મંડરાઈ રહ્યો છે. ઉત્તર પૂર્વીય અરબ સાગરમાં વાવાઝોડું સક્રિય થયું. ડીપ ડિપ્રેશન જે સતત એક સપ્તાહથી રાજ્યમાં ચાલી રહ્યું હતું, જે ઘટવાને બદલે હવે વધુ સક્રિય થયું છે અને તે વાવાઝોડામાં પરિણમ્યું. બાર કલાકમાં ડીપ ડિપ્રેશન વાવાઝોડામાં પરિવર્તિત થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વાવાઝોડાની સૌથી વધારે અસર વર્તાશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પવનની સાથે વરસાદ રહેશે. અમદાવાદમાં પણ તેજ પવનની સાથે વરસાદ વરસી શકે છે. તો આજે કચ્છ, મોરબી, દ્વારકા અને જુનાગઢમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે પોરબંદર અને રાજકોટમાં પણ અસર વર્તાઈ શકે, ત્યાં પણ વરસાદનું રેડ એલર્ટ અપાયું છે. ગીર સોમનાથ કે જ્યાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, અતિ ભારે વરસાદ રહેશે. અમદાવાદ, ગાંધીનગર અને દાહોદમાં પણ ભારે વરસાદની સંભાવના છે, ત્યાં યલો એલર્ટ વ્યક્ત કરવામાં આવ્યું છે. તો પંચમહાલ, છોટાઉદેપુર, બનાસકાંઠા અને સાબરકાંઠામાં યલો એલર્ટ અપાયું છે. અરવલ્લી, મહેસાણા, પાટણ, સુરત અને ડાંગમાં વરસાદનું યલો એલર્ટ છે. તાપી, ભરૂચ, દાદરાનગર હવેલી અને નવસારી તથા વલસાડમાં વરસાદનું યલો એલર્ટ છે. રાજ્યમાં અલગ અલગ જગ્યા વાવાઝોડાનો ખતરો સૌથી વધારે ક્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે એ તમામ વિસ્તારો પણ આપ જોઈ રહ્યા છો. અને વધુ માહિતી મેળવીશું, ન્યૂઝરૂમથી લાઈવ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા માનસી પટેલ. માનસી, ગુજરાત પર બેવડી આફત, એક તો મેઘ તાંડવથી રાજ્ય સતત ચિંતિત છે અને હવે વાવાઝોડાનો ખતરો પણ મંડરાઈ રહ્યો છે.
ચોક્કસથી, ખાસ કરીને વાત કરવામાં આવે તો છેલ્લા એક સપ્તાહથી જે ડીપ ડિપ્રેશન સિસ્ટમ જે હતી તે હવે આગામી બારથી પંદર કલાકમાં સત્તાવાર રીતે વાવાઝોડાના સ્વરૂપે પરિવર્તિત થઈ શકે છે તેવી ચેતવણી હવામાન વિભાગ દ્વારા સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી છે. એટલે કે ચોક્કસથી જે રીતે ડીપ ડિપ્રેશનની જે સિસ્ટમ છે તે વાવાઝોડું બનશે, જેથી સૌથી મોટી ઘાતક સમસ્યા જે છે તે સૌરાષ્ટ્ર અને કચ્છવાસીઓને થશે. ત્યારે આપણે વિંડીના માધ્યમથી સમજીશું હાલ કે શું પરિસ્થિતિ જે છે તે બનવા જઈ રહી છે. ત્યારે મહત્વનું છે કે જે ડીપ ડિપ્રેશનની જે સિસ્ટમ છે તે ખાસ કરીને આગળ વધી રહી છે. વિંડીમાં પણ સ્પષ્ટ જોઈ શકાય છે હાલ કે જે સિસ્ટમ છે તેની આંખ જે છે તે બની ગયેલી હોવાનું દેખાઈ આવે છે. ખાસ કરીને આ જે સિસ્ટમ છે તે ધીમે ધીમે, એટલે કે પ્રતિ ત્રણ કિલોમીટર કલાકની સ્પીડે આગળ વધી રહી છે. એટલે કે જેમ જેમ આ જે સિસ્ટમ છે તે જેટલી ધીરી ધીમી સ્પીડમાં આગળ વધી રહી છે તેમ તેમ સૌથી વધુ ઘાતક સાબિત થઈ શકે છે. ભલે આ જે સિસ્ટમ છે તે દરિયાકાંઠે ટકરાવાની છે, પરંતુ તેની જે અસર છે તે સૌથી વધારે જોવા મળશે. પાંચસો કિલોમીટરનો જે ઘેરાવ છે તેની આસપાસના વિસ્તારમાં આજે એની અસર જોવા મળશે. ત્યારે હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ અને ખાસ કરીને વાત કરવામાં આવે તો યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં કહી શકાય કે જે વાવાઝોડું છે તે હાલ સૌરાષ્ટ્ર અને કચ્છ તરફથી દરિયાકાંઠા વિસ્તારમાં આગળ વધતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની જે આંખો છે તે આંખો બની ચૂકી છે. ત્યારે આગામી બારથી પંદર કલાકમાં આ જે સિસ્ટમ છે તે વાવાઝોડું વાવાઝોડાના સ્વરૂપે સક્રિય થશે અને તેની અસર જે છે તે આગામી સૌરાષ્ટ્ર અને કચ્છમાં સૌથી વધુ જોવા મળી શકે છે. મહત્વનું છે કે અડતાલીસ વર્ષ બાદ આજે ફરી આ જ પ્રકારે જે સિસ્ટમ છે તે સક્રિય થયેલી જોવા મળી રહી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા પણ તેની જે આગાહી છે તે વ્યક્ત કરી હતી અને તેના જ કારણે ભારે પવન સાથે જે વરસાદ છે તે સૌરાષ્ટ્ર અને કચ્છના જે વિસ્તારો છે તેમાં વરસી શકે છે તેવી આગાહી પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે આગામી જે આ સિસ્ટમ છે તે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ધીમે ધીમે આ જે સિસ્ટમ છે તેને સૌથી મોટું સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. કારણ કે જામનગરની વાત કરવામાં આવે, ભાવનગરની વાત કરવામાં આવે, સૌરાષ્ટ્રના તમામ જે પંથકો છે તેમાં સૌથી વધારે જે વરસાદની આગાહી છે તે આ વાવાઝોડાના લીધે સૌથી વધારે ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. જેથી હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને જે દરિયાકાંઠાના વિસ્તારો છે, દ્વારકા હોય, પોરબંદર હોય, ત્યાં સૌથી વધારે અસર જોવા મળશે. ત્યારે દાદરાનગર હવેલી હોય, ત્યારે ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા જે માછીમારો છે તેમને પણ દરિયો ન ખેડવાની સૂચના આપેલી છે. આ જે સિસ્ટમ છે તે વિંડીમાં આપણે જોઈ શકીએ છીએ કે પ્રતિ ત્રણ કિલોમીટરની ઝડપે ધીમે ધીમે આગળ વધી રહી છે અને આગામી બાર કલાક બાદ ખાસ કરીને વાત કરવામાં આવે તો તે વાવાઝોડાનું સ્વરૂપ લઈ શકે છે.
જી માનસી.
એટલે સૌરાષ્ટ્રવાસીઓ અને કચ્છવાસીઓને સાવધાન રહેવાની જરૂર છે. બને ત્યાં સુધી ઘરમાં જ રહેવા માટેની જે અપીલ છે તે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
જી જી માનસી, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો રાજ્યની હાલની આ પરિસ્થિતિ, ગુજરાત પરથી પસાર થયેલ સિસ્ટમ વાવાઝોડું બની શકે. આ સાથે ફરી એકવાર બઝર વાગ્યું. વધુ એક વરસાદી અપડેટ પર નજર કરીશું. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીનું વધુ એક આગાહી કરતું વાત સામે આવી છે. રાજ્યના અનેક વિસ્તારમાં ભારે પવનની સાથે વરસાદ વરસી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છમાં હજુ પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જામનગર, દ્વારકા અને પોરબંદરમાં ભારે વરસાદ વરસી શકે. તો કચ્છ પર ડીપ ડિપ્રેશન સક્રિય થયું હતું, હવે તે આગળ વધ્યું છે. આજે જખોમાંથી સમુદ્રમાં ઉતરી જશે ડીપ ડિપ્રેશન. શું કહેવામાં આવ્યું તેમના દ્વારા, હવે એ પણ સાંભળીએ.
સ્થિત થયું હતું એ ડીપ ડિપ્રેશન આજે બપોરે બે વાગ્યાથી ફરીથી એની મુવમેન્ટ ચાલુ થઈ ગઈ છે. અમારું છેલ્લું પ્રિડિક્શન છે ત્યાં સુધી કચ્છના ખાવડાથી પાંત્રીસ અથવા તો ચાલીસ કિલોમીટર પશ્ચિમમાં એનું કેન્દ્રબિંદુ નોંધાઈ રહ્યું છે અને ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. આવતીકાલે ત્રીસ તારીખે આ જે ડીપ ડિપ્રેશન છે એ કચ્છના જખૌ બંદરથી અરબી સમુદ્રમાં એ ઉતરી જશે. પણ ખાસ કરીને જે આવનારા સમયની અંદર ગુજરાતની અંદર પવન અને વરસાદની શક્યતાઓ છે એની અંદર જોવાનું એ છે કે હજુ પણ ચોવીસ કલાક સુધી પશ્ચિમ સૌરાષ્ટ્રના જામનગર, દ્વારકા અને પોરબંદર અને કચ્છના પશ્ચિમ ભાગોની અંદર ચોવીસ થી છત્રીસ કલાક સુધી હળવા મધ્યમ વરસાદો જોવા મળશે. વરસાદની તીવ્રતામાં એકંદર ઘટાડો થશે, પણ વરસાદો છે હજુ પણ આવનારા ચોવીસ થી છત્રીસ કલાક સુધી નોંધાશે.
અને વધુ એક વરસાદી અપડેટ પર નજર કરીશું. પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે. આવતીકાલથી વર્તમાન વરસાદી સિસ્ટમ ધીમી પડશે. રાજ્યભરમાં વરસાદી ઝાપટાઓનું જોર વધવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. તો દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની પણ આગાહી વ્યક્ત કરી છે. બંગાળના ઉપસાગરમાં નવી સિસ્ટમનું નિર્માણ થશે. વિવિધ ભાગોમાં વરસાદની શક્યતાઓ પણ વ્યક્ત કરાઈ છે.
આજે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. કચ્છમાં બનેલું જે ડીપ ડિપ્રેશનનો વરસાદ જે છે એ લગભગ આજનો દિવસ ચાલુ રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો અને કેટલાક કચ્છના કેટલાક ભાગોમાં હજુ ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. આ સિસ્ટમ તારીખ ત્રીસમીએ અરબી સમુદ્રમાં આવશે અને ત્યાં તોફાન બનશે. આ તોફાન જબરું હશે અને આ તોફાનના કારણે લગભગ સિત્તેરથી એંસી કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેશે અને દરિયામાં પણ પાસઠથી સિત્તેર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. દરિયા કિનારે કદાચ ભયસૂચક સિગ્નલ લાગી જશે, પવન સૂચક સિગ્નલ લાગી જશે અને માછી દરિયાખેડુએ સાવધ રહેવાની સાવધ રહેવું રહેશે. પણ આ સિસ્ટમ મજબૂત સિસ્ટમના કારણે ત્યાંની અસર રાજ્યના ભૂભાગો પર પડશે અને ભૂભાગો ઉપર પણ ભારેથી અતિભારે પવન ફૂંકાશે, જે જેના લીધે ઊભા કપાસ જેવા પાકો પડી જવાની શક્યતા રહેશે અને આ આ પાકોમાં ત્યાર પછી જે પાકો પડી જતા હોય છે તો તેના વચ્ચે વચ્ચે ઇન્ટરક્રોપ કરી શક ઇન્ટરક્રોપ કરી શકાશે. પરંતુ આ આ સિસ્ટમના બાદ પણ લગભગ જોર વરસાદનું જોર ઘટશે અને વરસાદનું જોર ઘટશે એટલે નીચા જે નીચાણવાળા ભાગમાંથી પાણી પાણી વગેરે જે નિતાર થયો છે એ તે ભાગમાં જળ ભરી જતા ફૂગ જેવા ઊભા કૃષિ પાકમાં ફૂગ આવવાની શક્યતા છે, એટલે કૃષિ પાકોમાં સુકારો આવી જશે.